દાંડિયો રમ્યા છો? તમે કોઈ ખિલ્લી ખુતામણી રમ્યા છો? તમે લંગડી રમ્યા છો? તમે ઓળકામડું રમ્યા છો? તમે કબડ્ડી રમ્યા છો? તમે ખોખો રમ્યા છો? તો પછી આ બધા અહીંયા હમણાં હતા, એની શું જરૂર છે આ બધાની? બીજું, બીજી વાત કહું કે આજ સુધીમાં મારું, હું નથી વોટ્સ પેલું આ તમારું ફેસબુક યુઝ કરતો નથી, ટ્વિટર યુઝ કરતો નથી, બીજું કયું, મારું કોઈ પ્રોફાઇલ નથી, એક પણ પ્રોફાઇલ. મારે વોટ્સઅપ ફરજિયાત વાપરવો પડે છે એટલે વોટ્સઅપ એક જ વાપરું છું માહિતીનું આદાન પ્રદાન કરવા માટે. મારી પોતાની એક પણ પ્રોફાઇલ નથી સોશિયલ મીડિયામાં અને હું યુઝ પણ નથી કરતો ક્યારેય. એટલે આ દીકરીઓ છે ને, એમને એટલા માટે જરૂરી છે, મને ભાવિનભાઈ ખાસ કીધું આપના માટે કે આનો બહુ વિવેકપૂર્વક, એનો અર્થ એવો નથી કે હું ના પાડું છું કે આનો નહીં ઉપયોગ કરવાનો, પણ વિવેકપૂર્વક ઉપયોગ કરવો. અને ફેક જે છે, હંમેશા માની લેવું સામે કોણે રિક્વેસ્ટ મોકલી છે એ તો આપણું પરિચિત કેટલી, એની પરિચિતતા કેટલી છે, કારણ કે મોટા ભાગના દીકરીઓ સાથે અહીંયા વધારે સંખ્યા છે એટલા માટે કહું કે ભોળવીને એમની સાથે કોઈ પણ પ્રકારનો એવો અનિચ્છનીય બનાવ બની શકવાની પૂરી સંભાવના છે. અને કેટલાય એવા બનાવો છે કે જેના આમાં તમે અંજાઈ જાઓ કોઈ એવી પ્રોફાઇલથી, અને પછી એમની સાથે આગળ વધી જવાના સંબંધોમાં, મિત્રતામાં આગળ વધી જવાથી પાછળથી ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. એટલે એકવાર ઊભા રહીને વિચાર કરી લેવો. અહીંયા જે પાત્ર ભજવા છે એમના માટે ફરીવાર એકવાર ખૂબ ખૂબ તાળીઓ પાડીએ. બહુ જ સારો મેસેજ આપે આપ્યો છે કે વર્ચ્યુઅલ દુનિયા કરતાં આપણી વાસ્તવિક દુનિયા આપણી આસપાસમાં ક્યાંક બાજુમાં ક્યાંક માજી હોય તો એની પાસે પણ બેસવા જવાય, ક્યાંક વડીલ હોય, દાદા હોય તો એની પાસે પણ બેસી શકાય, બેનપણી હોય તો એની પાસે પણ જઈ શકાય. પાંચ મિત્રો સારા આના પાંચ હજાર ફોલોવર કરતા, બરાબર છે? એટલે વર્ચ્યુઅલ વર્લ્ડ કરતાં રિયલ વર્લ્ડ ઉપર વધારે આપણે એનો પ્રયાસ કરીએ. તો ફરીવાર આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. એક સમાજને સારો મેસેજ આપ્યો છે. Well done, well done.